તો જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આવી ગયા છે પવન ચક્કી જોવા. હું તમને દેખાડીશ, તમે જોઈ શકો છો આ રહી પવન ચક્કી. મારી સાથે છે આસ્તુ. હું તમને સાવ નજીકથી બતાડીશ. એ આ જોઈ શકો તમે. આસ્તુ, આ બેઠ. આ જો, આ પવન ચક્કી છે, તમે જોઈ શકો છો કેવડી મોટી છે. આજ તો પડતી નહીં હો. આ ચેવું ટાવર મારો દેખ. સિનેમેટિક. તો જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં તમારું સ્વાગત છે અને અમે આજે આવી ગયા છે પવનચક્કી જોવા. મારી સાથે છે આજ તો તમે જોઈ શકો છો. હું તમને પવનચક્કી બતાવીશ સાવ નજીકથી. તમે જોઈ શકો છો કેવડી મોટી પવનચક્કી છે.
મારી સાથે છે આજ તું પગથિયા પર ચડી રહી છે અને તમને હું નજારો દેખાડીશ કચ્છનો. તમે જોઈ શકો છો, સામે ઘણી બધી પવનચક્કીઓ ચાલુ છે, તમને ઓછી દેખાશે. તો ગાઈસ, તમે જોઈ શકો છો કેવડી મોટી પવનચક્કી છે. और મારી સાથે છે આજ તો. આજ તો આમ તાક, આમ તાક. તમે જોઈ શકો છો સાવ નજીકથી. તો મિત્રો, આજ માટે આટલું જ. ફરીશું, મળીશું બીજા વ્લોગમાં. કાંઈ ના થાય તારે. અરે, ઓલી ગાડી ચેમ મેલીને આવતા રે?